અંબિકા Talks, વેદકાળથી વર્તમાનની વાટે. નમસ્કાર. અરવલ્લીની ગિરિમાળાઓમાં મા અંબાના સાનિધ્યમાં અંબિકા Talksમાં આપનું સ્વાગત છે. દર્શક મિત્રો, આજે આપણે બંગાળ સ્થિત નલહટી શક્તિપીઠના દર્શન કરવા માટે આવ્યા છીએ. તો આવો જાણીએ નલહટી શક્તિપીઠના ઇતિહાસને. નલહટી શક્તિપીઠ બંગાળ રાજ્યના બોલપુર શાંતિનિકેતનથી 75 કિલોમીટર દૂર તથા નલહટી રેલવે સ્ટેશનથી 3 કિલોમીટર દૂર નૈઋત્ય ખૂણામાં એક ઊંચા પહાડ પર આવેલું છે. તંત્રગ્રંથોએ દેવીના રૌદ્ર સ્વરૂપની ઉપાસનાને વિશેષ મહત્વ આપ્યું છે. વિભિન્ન ગ્રંથોમાં દુર્ગાના નવ સ્વરૂપો જુદા જુદા નામે બતાવ્યા છે. બાલા, કાલી, તારા, ત્રિપુરા, ભુવનેશ્વરી, ભૈરવી, છિન્નમસ્તિકા, ધૂમાવતી, માતંગી, કમલા અને બગલામુખી એમ 10 મહાવિદ્યાઓ રૂપે શક્તિની ઉપાસનાના સિદ્ધાંતો રજૂ થયા છે. મહિષાસુરને હણવા માટે દેવીએ જે સ્વરૂપ ધારણ કર્યું તે દુર્ગાનું એક સ્વરૂપ કાલી છે. હાથમાં ખડગ ધારણ કર્યું, જીભ બહાર કાઢી ઊભેલી કાલીનું ઉગ્ર સ્વરૂપ અહીં પૂજાય છે. આ શક્તિપીઠની દેવી કાલિકા છે. આ સ્થળે સતીના પેટની કેટલીક નાડીઓ વેરાઈને પડી હતી, તો કેટલાક વિદ્વાનોની માન્યતા છે અહીં માથાના ભાગમાંથી નીકળેલ કેટલાક ચેતાતંત્રનો ભાગ વેરાયો હતો. અહીંના ભૈરવ યોગીશ છે. મા કાલિકા ત્રિનેત્ર અને ચાર ભુજાથી શોભાયમાન અને પાપનાશીની કલ્યાણરૂપી શક્તિ છે. મા નલહટી કાલીના ઘણા ઉપાસકો પશ્ચિમ બંગાળથી પણ gabbar પરિક્રમા માર્ગ પર બિરાજમાન મા નલહટી કાલીના દર્શને આવે છે. મા ભગવતી કાલીની ઉપાસના માટે બીજ મંત્રનો સાક્ષાત્કાર કરવા અને કાલી ઉપાસના માટે માનું સ્થાન શ્રેષ્ઠ છે. આપ પણ પધારો તંત્ર ચૂડામણી અને શક્તિ દર્શનમમાં વિશેષ મહત્વ ધરાવતા દેવીના દર્શને. માં આપણા સૌના જીવનમાં કષ્ટો દૂર કરે અને તેવી અંતરની આરાધના સાથે માના ચરણોમાં પ્રાર્થના કરી આવનારા એપિસોડમાં આપણે ફરી મળીશું. નમસ્કાર.